આ વરસાદના મકોડા આપણને શીખવે છે કે જે લોકોને પાંખો આવી જાય છે ને, એ લોકો થોડા દિવસના જ મહેમાન હોય છે. સાવ સાચી વાત ને? કોઈના ઉપર ભરોસો સમજી વિચારીને કરવો સાહેબ, કારણ કે સારથી બનીને અર્થી ઉપાડવાવાળા ઘણા છે. સાચું ને? પોતાના મતલબ સિવાય તમને કોઈ બોલાવશે નહીં, યાદ રાખજો મિત્રો. જ્યારે ઝાડ સુકાઈ જાય છે ને, ત્યારે પક્ષીઓ પણ એનું રહેઠાણ બદલી નાખે છે. મીઠું બોલીને માયા કરવી, મસ્કા મારીને વાલા થવું, એના કરતાં કડવું પણ સત્ય બોલીને નિખાલસ બનવું વધારે સારું છે. સાવ સાચી વાત ને? ઘણું બધું શીખવી જાય છે જિંદગી, હસવા કરતાં વધારે રડાવી જાય છે જિંદગી. જીવી શકાય એટલું જીવી લો, કેમ કે ઘણું બધું બાકી રહી જાય છે અને પૂરી થઈ જાય છે જિંદગી. સાચી વાત ને? ક્યારેય ઘમંડ ના કરશો પોતાના નસીબ પર સાહેબ. એક કાંકરી પણ મોઢામાં ગયેલી કોળીઓ બહાર કઢાવી શકે છે. સાવ સાચી વાત ને?